ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને મિત્રો. સવાર સવારની અંદર ભાઈ આપણે છે આંધ્રા બોર્ડર પાસ કરી લીધું હોય મિત્રો, ને રસ્તામાં ગાડી ઊભી રાખીએ, કેમ કે ભાઈ તમે કાલનો બ્લોગ જોયો હશે તો મિત્રો તમને ખબર હશે કે ભાઈ કાલ આપણે હૈદરાબાદ ગાડી ખાલી કરવામાં હતા મિત્રો. ત્યાંથી આપણે સીધે સીધા નીકળી ગયા હતા સુરત હજીરાનું પાવડર ભરવા માટે જઈએ છે ને ભાઈ હજી આપણે પૂગ્યા નથી, હજી થોડા છેટા છે ને ભાઈ આ એક તો વાહનનો શોર આવે છે, કેમ કે ભાઈ મેન હાઈવે છે મિત્રો. અહીંયા આંધ્રા બોર્ડર આપણે પાસ કરી લીધું. આંધ્રા બોર્ડર આપણે બે કિલોમીટર કાપ્યા છે ને અહીંયા પંપ આવે છે એચપીનો, ને આપણે ગાડી ઊભી રાખીએ મિત્રો. સામેની સાઈડ પંપ છે. તો હાલો હવે નીકળીએ મિત્રો આપણે. તો વિડીયોમાં સલો સુધી બન્યા રહેજો. આપણે નીકળી ગયા છે ભાઈ ને આપણે પહોંચી ગયા છે મનાકલી. અને ભાઈ આપણે ઉમનાબાદથી આમ જવાનું છે મિત્રો ચાલીસ કિલોમીટર ભરવા માટે. બોર્ડર આવશે છેલ્લું કર્ણાટકનું ત્યાં. તો આ બાજુ મિત્રો બધું મનાકલી. અત્યારે કોઈ નંદગાંવ રોડ ઉપર હાલવા વાળા કોઈ હે જ નહીં મિત્રો, કેમ કે ભાઈ બધા કોક કોક ગાડી એવી હોય કે માલેગાંવ થઈને હાલે, બાકી બધી નાંદેડ થઈને જ હાલે મિત્રો. અને બેંગ્લોર વાળા આ પાટે હાલે, બાકી પોરબંદર બાજુની હાવ ઓછી ગાડી દેખાય, કેમ કે ભાઈ રોડ જ એવો ખરાબ થઈ ગયો મિત્રો નંદગાંવનો. નગર નાંદેડ બાજુ કોઈ ન જાય, નાંદેડ બાજુ પાંચ હજારનો ખર્ચો વધારે આવે મિત્રો ટોલ નાકાનો ને. ચાલો મિત્રો મળીએ હવે આપણે આગળ. આપણે ઉમનાબાદથી ભાઈ ગાડી આમ બ્રિજ ન ચડવાનું, હેઠું ઉતાર લેવાનું, કેમ કે આપણે જવાનું ભાઈ ગુલબરકા લોડિંગ માટે. અને ભરીને પાછો મિત્રો આવ્યો એટલે આપણે બ્રિજ ચડાવીને જ જવું પડીએ, બીજો કઈ તો ભાઈ રસ્તો નથી, આ સીધો જ છે એક જ. ગુલબરકા બાજુ ટર્ન મારી લીધો ભાઈ ને હજી આપણે અહીંથી જઈએ મિત્રો ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર ગુલબરકા. હજી આપણે ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર ભાઈ કાપવાના છે. આપણે બજાજ કંપની બજાજ ફેક્ટરીની અંદર ભરવા જવાનું છે મિત્રો. પાવડર છે સુરત હજીરાનું. ભાઈ એક તો ધોરા પટ્ટા નાખી દીધા એટલે ગાડી ફફડે, આવા મોલી કરી નાખે. પટ્ટા હટાવી લઈએ ને તો સારું હોય મિત્રો રોડ ઉપરથી.
વાઇબ્રેશન આવે બધું અહીંયા. તો હાલો મિત્રો, હવે આપણે ધીમે ધીમે પડ્યા જઈએ અને મળીએ હવે આપણે ભરવાની જગ્યાએ પૂગીને પછી. કર્ણાટકની અંદર ભાઈ એના મોટા મોટા એલિયા આવે છે મિત્રો, ખાલી જોવો તમે નજારો. આવા એલિયા ભાઈ જાલીગાંવ ઘાટમાં હતા મિત્રો. ત્યાંની તો બધી વાત જ અલગ હતી. હમણાં ના ભૂયરું બની જાય. જોઈ લ્યો મિત્રો, કેવું મસ્ત મજાનું ઓલ્યું બોલાઈને. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા ભરવાની જગ્યાએ પૂગીને પછી. તો કોઈને કહેતા નહીં. આપણે ફાઇનલી પાવડરના લોડિંગ માટે પહોંચી ગયા અને ભાઈ સામે હે ગેટ, તમે જોઈ શકતા હશો. ત્યાં ભાઈ અત્યારે એન્ટ્રી કરાવવા ગયા છે મારા પપ્પા મિત્રો. અને હવે ક્યારેક લોડિંગ થાય ભાઈ, આમાં કઈ વાર તો લાગે નહીં મિત્રો, ધૂળ છે એટલે લોડિંગ થવામાં. અને જોઈ લ્યો ભાઈ, ટાટા બોલતે. આમાં હવા નીકળે મિત્રો, આમ તમે આમ ગેલ લ્યો ને એટલે હવા ઓલી થાય ને એકદમ આમ થાય. તો મિત્રો કાલપત્રી સો ટકા આપણે ખોલવી પડશે. હવે અંદર જઈએ તો ખબર પડે મિત્રો. ને અંદર મારી ખ્યાલથી મોબાઈલ અલાઉ નથી, તો મોબાઈલ જમાઈ પણ કરી શકે એ પ્રમાણે હું તમને પાછું કે. અને આમાં કંઈ નક્કી ન હોય મિત્રો, મોબાઈલ જમાઈ પણ કરી શકે, મોબાઈલ આપણે અંદર લઈ જાય તો શૂટિંગ પણ ના ઉતારી શકીએ. બેમાંથી એક વસ્તુ ગમે એ થાય મિત્રો. તો હવે કંઈ નક્કી ન કહેવાય આમાં. હજી આપણે પેલા ખોલવો પડે પછી નક્કી કહેવાય મિત્રો કે લોડિંગનો ક્યારેક લોડિંગ થાય, શું હોય બધું. તો હાલો મિત્રો, હું પાછો માટે તમને જાણકારી આપી ક્યારે લોડિંગ થાય. તો ત્યાં લગન આપણે બેસીએ અને મોજ મારીએ. આપણે અંદર આવી ગયા ભાઈ, આપણી ગાડી અંદર લઈ લીધી અને મિત્રો ફોન અલાઉડ નથી અહીંયા, ફોન અલાઉડ નથી અંદર, પણ આપણે લઈ આવ્યા છે મિત્રો હટાડીને. પણ હવે હે ને ભાઈ વિડીયો નહીં ઉતારી શકું, કેમ કે ભાઈ અહીંયા ફોન અલાઉ નથી અને આપણે વિડીયો ઉતારીએ તો અખંડ ડખે સડી જઈએ મિત્રો. એટલે આ કંઈક આવી કંપની હે ભાઈ, હવે આપણી ગાડી ભરાશે પછી જ આપણે દેખાડી શકીએ મિત્રો, ત્યાં લગન નહીં દેખાડી શકીએ. ફોર કિલોમીટર કંઈક આપણી ગાડી ભરાશે, સામેથી આવે છે નહીં હતી. તો ભાઈ હવે હું ત્યાં તમને કીધું હતું કે ભાઈ લોડિંગ થાય ત્યારે હું વિડીયો ઉતારી, તો મિત્રો આ લોડિંગ થયા પહેલા વિડીયો ઉતારું. ભાઈ વાગી ગયા છે અત્યારે બે અને હજી મિત્રો લોડિંગ થઈ નથી ગાડી, હજી એકય થપ્પી આપણી ગાડીમાં થઈ જ નથી લોડિંગ મિત્રો. આપણે દરવાજો પેક કરીને બેઠા હે ભાઈ, પંખો ચાલુ કરીને, કેમ કે મિત્રો અહીંયાથી હે ને અંદર જો ઓલી ભૂકી ધૂળની ઉડે ને એટલે અંદર આવે છે ને, એટલે અડધી ગાડી તો ભરાઈ ભરી મેલી છે, અડધી હજી ભરી મેલી ને એટલે બધું એના સરખું કરીને બેઠા મિત્રો. આપણે ભાઈ અત્યારે વગાડીએ છે ઘડીક વાર ટેપ નેવરા હતા તો મેં કીધું ભાઈ ટેપ સાંભળીએ, તો ટેપ સાંભળીએ ભાઈ ને બાણું કે ભાઈ આજની તારીખમાં આપણી ગાડી લોડ થઈ જશે મિત્રો, તો ત્રણ વાગે લગાડશે તો એ કે લોડ કરીને નીકળી જાય. તો હવે આપણે બેઠા છે ભાઈ અહીંયા અને મિત્રો સામે તડકો એવો છે, જોઈ શકતા છો તમે. ચાલો મિત્રો મળીએ હવે આપણી ગાડી લોડિંગ થાય ત્યારે. ઓકે મિત્રો, લોડિંગ થવાનું ચાલુ થઈ ગયું ભાઈ, તમે જોઈ શકતા હશો.
આ રીતના લોડિંગ થાય ભાઈ. હું હતાડીને વિડીયો ઉતારું હું મિત્રો, તમે જોઈ લ્યો, ખોટું નથી બોલતો. ને ભાઈ આના વિનાની ટ્રીપમાં છે ને આપણી ગાડી આજ માલ ભરીને ગઈ હતી મિત્રો. આ રેગજીમ ભાઈ આપણા લુગડાની પથારી ફરવી નાખી. જો મિત્રો, આવી માટી છે, આ ધૂળ જ છે ટૂંકમાં એક જાતની. તો તો આ ક્રેનીથી નાખે ભાઈ, સામે માલય બને નાખે ભાઈ થાય. તો મિત્રો જોઈ લો ભાઈ, અહીંયા હે ને આપણી ગાડી નાખી દીધી છે ભાઈ. અહીંયા મિત્રો આગળ ગોડાઉન છે આવો એવો, ને અહીંયા આવે છે ભાઈ ભરવાનું કામ મિત્રો. ને આપણી ગાડીમાં એટલી હાઈડ આવી છે ભાઈ, હજી ભરાય છે મિત્રો, હજી ભરાવાનું કામ ચાલુ છે, કોઈ છે નહીં મિત્રો. હમણાં બહાર ગયા છે, ભરવાનું કામ તો ચાલુ છે ભાઈ. કપડાની પથારી ફેરવાઈ ગઈ, જોઈ લ્યો ભાઈ, એટલી હાઈડ આવે છે મિત્રો આપણી ગાડીની અંદર. ભાઈ દરવાજા બે સાઈડના પેક છે મિત્રો, કેમ કે અહીંયા ભાઈ લાગે છે, આ ઉડે છે ચારે ગમે, તમે જોઈ શકતા હશો. દરવાજા ભાઈ પેક જ રાખવા પડે એમ હતા મિત્રો. એટલી હાઈડ આવી મિત્રો. બસવાળા જો ફોન લઈને ગયો ને એટલે હમણાં ફોન થતા થાય, કેમ કે ભાઈ ત્યાં જ છે. હમણાં ભરવાનું વરે પાછું ચાલુ કરશે. આમથી બહાર લગન પુગાડવી, વામ પૂગી જાય એટલે આગળ ભાગતા થઈ જાય, ના પૂગવી જ વહેમી છે. ચાલો મિત્રો મળીએ આપણે થોડીક વાર પછી. તો આવી રીતના કંઈક આપણી ગાડી ભરે છે ભાઈ, આવી રીતે એટલે સુધી હાઈડ આવે છે મિત્રો. અહીંયા સુધી હાઈડ છે ભાઈ, અહીંયાથી અહીંયા લગન હાઈડ છે મિત્રો. અહીં હેરિંગ લાઈન આવે છે ફિરકો ફોર કોલિપમાં નાખીને, તો હજી વાર લાગશે મિત્રો. તો ભરાય છે, આ મજૂર નથી મિત્રો, મજૂર ક્યાંક ગયા છે, વરે આવે ત્યારે થાય, હજી તો આવ્યા નથી. એક થપ્પી તો લાગી ગઈ છે મિત્રો, તો એક થપ્પી તો ભાઈ લાગી ગઈ છે. આ રીતના ભરે છે મિત્રો, અહીંયા લગન આવશે ભાઈ, ઠાઠા સુધી આવશે મિત્રો, હાઈડે એટલી જ આવશે. આ જોવો પંખા મૂક્યા છે ભાઈ અહીંયા, આવી માટી છે મિત્રો, આવી હાવ ધૂળ જ છે સમજી લો. આ સુરત હજીરાનું લોડિંગ છે મિત્રો આપણી, સુરત હજીરા. ચાલો મિત્રો મળીએ હવે આપણી ગાડી અડધી ભરાઈ જાય પછી. તમને બધાને કીધું હતું ભાઈ આપણે ગાડી લોડિંગ થઈ જશો એટલે મળશું મિત્રો. અને ગાડી લોડિંગ થવાનું ભાઈ ચાલુ થઈ ગયું છે અને અડધો અડધી થઈ ગઈ છે મિત્રો ગાડી. હું તો હુઈ ગયો તો ભાઈ, હમણાં ઉઠ્યો મિત્રો, આરામ કરતો હતો ને ભાઈ અત્યારે અડધી ગાડી છે તમે જોઈ શકો.
અડધી ગાડી રહી છે ભાઈ, હજી સાડા પાંચ વાગ્યા છે મિત્રો. ને આપણો વિડીયો આજે નહીં આવે, હવે કાલે આવશે. નેટવર્કનો બહુ પ્રોબ્લેમ છે મારે, એટલે આજે વિડીયો નહીં નાખી શકું મિત્રો, કાલે વિડીયો આવશે. અને ભાઈ વાગી ગયા તો અત્યારે સાડા પાંચ જેવું છે, છ સાડા છ વાગે આપણે ભરાઈ જશે. સાત સાડા સાત આઠ વાગે મિત્રો આપણે ત્યાંથી નીકળી જશું. તો હાલો મિત્રો, મળીએ આપણી ગાડી ભરાઈ જાય પછી સીધા. આપણી ગાડી ભરાણી છે ને ભાઈ એટલી હાઈડ આવશે મિત્રો, ગાડીની અંદર ભાઈ જારી લાગશે નહીં, ભરાય છે અત્યારે. તો વાગી ગયા છે ભાઈ અત્યારે હાથ ને જોઈ લ્યો ભાઈ, આપણી ગાડી લોડિંગ થવાનું કામ ચાલુ છે ભાઈ. ને હમણાં થઈ જાય મિત્રો, હવે કહે છે ભાઈ કે કરી દે હું, તો હવે કરી દે તો સારું ભાઈ. ને વરસાદનું મોસમ થઈ ગયું છે આખે આખું, જોઈ લ્યો ભાઈ, આખે આખું વરસાદનું મોસમ હે મિત્રો. અહીંયા વરસાદ આવશે એવું લાગે છે, પણ આવે કે ના આવે ભાઈ, અંદર ઘર ઘરના પટ્ટામાં થાય છે મિત્રો. જો અવાજ આવ્યો. ચાલો મિત્રો મળીએ થોડીક વાર પછી. ગાડી લોડિંગ થવા આવી છે ભાઈ ને વાગી ગયા છે રાતના નવ અને છેલ્લી થપ્પી છે મિત્રો. હવે છેલ્લી થપ્પી આવશે એક આમાં અને એક બીજી મિત્રો, આટલો માલ આવશે ભાઈ. મેં જેવું વાતાવરણ છે, પવન આવી ગયો છે મિત્રો, ધૂમ ધોકાટ પવન છે, વીજ થાય છે અને મેં જેવું વાતાવરણ છે ભાઈ. સામે વીજના હરાવા થાય છે મિત્રો. અને હવે પ્લાસ્ટિક બાંધવું પડીએ ભાઈ. સામે વીજ થાય છે મિત્રો, ટાટો ટાટો પવન આવે છે, વીજના હરાવા થાય છે ભાઈ કડાકા. એટલે હવે મિત્રો આપણે અડધામાં પ્લાસ્ટિક બાંધીને કાંટો કરાવવા જવું પડી જાય ભાઈ. તો હાલો મિત્રો મળીએ હવે આપણી ગાડી ભરાઈ જાય પછી, અને વરસાદ આવે કે નહીં પછી હું તમને કહું મિત્રો. હજી નથી આવતો, સાટા આવે છે ભાઈ, વીજ પડે છે મિત્રો. તો હાલો મળીએ હવે આપણે થોડીક વાર પછી. વરસાદ પડે છે ભાઈ ધૂમ ધોકાટ અને વીજ બહુ જ થાય છે મિત્રો. ને હવે આપણી ગાડી ભાઈ ભરાઈ તો જાય મિત્રો, હજી આપણે માલ ઘટ્યો છે તો માલ કરે છે મિત્રો તૈયાર. અને વીજના કડાકા દીવા થાય છે મિત્રો, ને મેં પડે છે બાકી બહારનો અડધી પોણી કલાક એની ચાલુ છે મિત્રો.
હે વિડીયો ઉતારવાની પરવાર આવી ભાઈ. તો હવે ગાડી ભરાય કે નહીં મિત્રો, એ પ્રમાણે આપણે જોવાનું હોય ભાઈ. તો હાલો મિત્રો, હવે ગાડી ભરાઈ જાય તો ભરી કરીને આપણે બારણે કાઢીને પછી મળીએ મિત્રો. ગાડી નાળા કાલપત્રી કરી નાખ્યા ને ભાઈ, વરસાદ થઈ ગયો ચાલુ ને આપણે આવી ગયા છે ભાઈ કાંટી કાંટે ગાડી લઈને. હવે વજન ઘટ્યો હોય, વજન ઘટી ગયો તો ભાઈ, ને વજન પાછો આપણે સડાવીને ગાડી કાંટે લાવ્યા છે મિત્રો. હવે ભાઈ રાતના વાગી ગયા અત્યારે અગિયાર જેવું, સાડા અગિયાર જેવું. ને હવે કાંટો થઈ જાય એટલે મિત્રો, મેં વરસાદ અહીંયા ચાલુ એટલે હવે ધીરે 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 હળવે હળવે આપણે નીકળવાનું હોય, તો કાંટો થઈ જાય પછી નીકળીએ મિત્રો. તો હાલો મળીએ કાંટો થઈ જાય પછી મિત્રો. લોડિંગ કરીને નીકળી ગયા છે ભાઈ, વરસાદ ચાલુ હોય અત્યારે. હજી મિત્રો ચાલીસ કિલોમીટર આ રોડ છે, એ પછી મેઇન રોડ આવશે ભાઈ હુમનાબાદ વાળો. હજી તો વાર લાગશે ભાઈ. હા હા તો નથી મિત્રો, આજે નીકળી ગયા ભાઈ રાતે આપણે લોડ કરીને, વાંધો ન આવ્યો કઈ. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. વિડીયોને કન્ટિન્યુ રાખવાનો હોય ત્યારે આપણે વિડીયો ચાલુ જ રાખવાનો હોય, જ્યાં પૂરો કર્યો ને હાવ પૂરો કરી નાખ્યો. ગુલબરકાથી ભાઈ ટર્ન મારી લીધો હોય, મેન હાઈવે ઉપર ચડી ગયા ને હાલ્યા જઈએ હે ભાઈ. ને હવે મિત્રો હુમનાબાદ સુધી ભાઈ રોડ એવો ખમે, કઈ ખમું હુમનાબાદ ન આવે ભાઈ. ને પાછા ઈલિયા એવા આવે છે અને વરસાદ ઝીણો ઝીણો ચાલુ જ છે મિત્રો. ચાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા હુમનાબાદ વાળી ફોર લાઈનમાં ચડીએ ત્યારે. મિત્રો આપણે દોઢ વાગે ગાડી કાઢી હતી ભાઈ ગેટની બારણે ને વાગી ગયા છે અત્યારે ચાર. ને ભાઈ ચાર વાગે મિત્રો સામે રોડ દેખાય છે, તમે જોઈ શકો છો ભાઈ. આ રોડ ઉપર બ્રેકેટિયા ને હિલિયા મિત્રો હે ને બહુ લોહી પીએ જાય. ફીટો ફીટ ચાર થઈ ગયા. હવે ભાઈ આપણે ફોર લાઈન ઉપર ચડશું મિત્રો. વરસાદે ભાઈ હાવ ધીરો પડી ગયો હવે, ધીરો મતલબ કે આખોરા વરહી ગયો, હવે આવતો જ નથી. તો હાલો મિત્રો, હવે આપણે વિડીયોને આજ વિરામ આપીએ. મળીએ હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગન બધાને બાય બાય, જય શ્રી રામ.